વિધાનસભાની અંદર ગુજરાત સરકારે એક જાહેરાત કરી છે કે ગુજરાત સરકાર લગ્ન નોંધણી અધિનિયમની અંદર સુધારો કરવા જઈ રહી છે અને આ સુધારો કરવા માટે એણે ગુજરાતની તમામ જનતા પાસેથી સૂચન અથવા વાંધાઓ માગ્યા છે. સૌથી પહેલાં તો એ બાબતનું મારે જનતાનું ધ્યાન દોરવું છે કે આ લગ્ન નોંધણીના કાયદાનો દુરુપયોગ કરીને ગુજરાતની દીકરીઓને ખોટી રીતે હેરાન પરેશાન કરી, ફસાવી, ડરાવી, ધમકાવી, છેતરી, કોઈ પણ રીતે દીકરીઓનું જીવન બરબાદ થાય એવું કેટલાક તત્વો કારસ્તાન કરતા હોય એવી અનેક ઘટના સામે આવી. વારંવાર એવી ઘટનાઓ સામે આવી કે દીકરીઓને ફસાવવામાં આવી, દીકરીઓને છેતરવામાં આવી, દીકરીઓને ડરાવવામાં આવી અને આ ડર, લોભ, લાલચ કે છેતરપિંડી કરી કાયદાની આટીઘૂંટીનો દુરુપયોગ કરી આવારા તત્વોએ દીકરીઓની જિંદગી બરબાદ કરવાનું કામ કર્યું. આવી અનેક ઘટના સામે આવ્યા બાદ સમાજમાંથી સૌથી પહેલા વિરોધ ચાલુ થયો અને મને યાદ છે ત્યાં સુધી સૌથી પહેલી વખત આ સમસ્યાને સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ દ્વારા ઓળખવામાં આવી. ગુજરાતમાં સૌથી પહેલી વખત દીકરીઓ સાથે થતી ફ્રોડની ઘટનાને એસપીજી દ્વારા ઉઠાવવામાં આવી અને મને યાદ છે ત્યાં સુધી ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં મોટા પાયે રેલી થઈ, પાટણમાં પણ કંઈક રેલીનો કાર્યક્રમ થયો, ઉત્તર ગુજરાતમાં અનેક કાર્યક્રમ થયા, ત્યારબાદ સૌરાષ્ટ્ર, સુરત અનેક જગ્યાએ કાર્યક્રમો થયા અને ત્યારબાદ ગુજરાતના વિવિધ સમાજ પણ આ મુદ્દામાં જોડાયા. એટલે કે સમાજમાં સૌથી પહેલા સમસ્યાનો અવાજ ઉઠ્યો. સમાજના વિવિધ આગેવાનોએ પણ એમાં પોતાનો સૂર પુરાવ્યો. સમાજની વિવિધ સંસ્થાઓ પણ અલગ અલગ સમાજના આગેવાનો, અલગ અલગ સમાજની સંસ્થાઓ બધાએ ભેગા મળી એક સુરે સમસ્યાને સોલ્વ કરવા માટેનું સૂર ઉઠ્યો અને તમામ સમાજોએ એસપીજી સહિત પાટીદાર આંદોલનના અનેક નેતાઓ બધાએ ભેગા મળી અવાજ ઉઠાવ્યો અને સરકારને રજૂઆત કરી. ત્યારે સરકાર ઉપર આ વાતનું દબાણ આવ્યું સમાજનું, અથવા સરકાર ઉપર સમાજનું એક માંગણી આવી અને મને ખુશી થાય છે કે સમાજે જે વાત કીધી એ વાત સરકાર કરવા તૈયાર થઈ છે, એ સારી બાબત છે. બીજું કે આજે એક સારી બાબત એ પણ થઈ કે સરકારે આ કાયદામાં સુધારો કરતા પહેલા લોકોના વાંધા સૂચન મંગાવ્યા છે. આ સારી બાબત છે. કાયદાઓ લોકો માટે બને છે, ભાજપ માટે કે આમ આદમી પાર્ટી માટે નથી બનતો. કાયદો જનતા માટે બને છે. તો જ્યારે કાયદો બને ત્યારે ત્યારે જનતાના સૂચન માંગવા જોઈએ. દુર્ભાગ્ય એ છે કે આ વિધાનસભામાં અનેક કાયદા બને છે. હું ચૂંટાયો પછી લગભગ આઠ દસ બની ગયા.
જનતાને તો છોડો, ધારાસભ્યોને પૂછવામાં નથી આવતું. પણ આ પહેલી વખત એવું થાય છે કે સરકાર જનતા પાસેથી વાંધા સૂચન માંગી રહી છે, જે સારી બાબત છે. અને હું તો એવી વિનંતી કરીશ કે હવે પછી ગુજરાતની વિધાનસભામાં કોઈ પણ કાયદો લાવો સરકાર તરફથી, તો દરેક વખતે ત્રીસ દિવસ સુધી જનતાના વાંધા સૂચન મંગાવો તો કાયદો વધુ સારો બની શકે. આજે મારે ખુશી સાથે કહેવું છે કે સરકાર જ્યારે કાયદામાં સુધારો કરવા સંમત થયા છે, લોકોના વાંધા સૂચન મંગાવવાનું ચાલુ કર્યું છે, ત્યારે સરકાર દરેક ધારાસભ્યોને એક ગ્રુપ મિટિંગ બોલાવે અને ધારાસભ્યો પાસેથી સૂચન મેળવવા માટેની એક મેગા મિટિંગનું આયોજન સરકારના નેતૃત્વમાં કરવું જોઈએ. કેમ કે ધારાસભ્યો જનતાના પ્રતિનિધિ છે. ઓનલાઈન પોર્ટલમાં ટાઈપ કરી નાખી દો અને તમારા આઈએએસ આઈપીએસ વાંચી લે એમ નહીં. મંત્રીએ ડાયરેક્ટ, સરકારે સીધે સીધા ધારાસભ્ય પાસેથી સૂચન માંગવા જોઈએ અને સીધે સીધા સાંભળવા જોઈએ. આ પોર્ટલ ઉપર તો જનતા, સમાજના આગેવાનો, સંસ્થાઓ સૂચન મૂકશે, પણ ધારાસભ્યને એવો અધિકાર હોવો જોઈએ કે સીધે સીધા ફેસ ટુ ફેસ મંત્રી અને મુખ્યમંત્રીને સૂચન આપી શકે કે આ લગ્ન નોંધણી સુધારામાં શું કરવું જોઈએ. મારે એક બીજું સૂચન છે કે ગુજરાતની સરકારે અને અમે બધાએ ભેગા મળી ગુજરાતની દીકરીઓની જે ચિંતા છે એ આપણા સૌની સહિયારી ફરજ છે. પક્ષ, વિપક્ષ, અપક્ષ, નિષ્પક્ષ બધાની ફરજ છે કે ગુજરાતની દીકરીઓ સલામત સુરક્ષિત રહે એના માટે ચિંતા અને પ્રયત્ન કરવો. પણ વાત માત્ર સિલેક્ટિવ ન હોવી જોઈએ. કોઈ સલીમ નામનો વ્યક્તિ સુરેશ બનીને દીકરીને ભોળવે એ સદંતર ખોટું છે, એ ગુનો છે, અપરાધ છે અને સજા થવી જોઈએ. પણ કોઈ સુરેશ નામનો વ્યક્તિ એવું બોલે કે મારે હર્ષ સંઘવી સાથે બહુ ઓળખાણ છે, તું કોઈને કહીશ તો હું તને પછી જેલમાં પુરાઈ દઈશ, એમ કહીને દીકરીનું શોષણ કરે તો? રાજકોટની ઘટના જે બની સામૂહિક દુષ્કર્મની હોસ્ટેલમાં, એમાં ભાજપના છોકરાઓએ એવું કીધેલું કે મોદી સુધી અમારી ઓળખાણ છે, આ હોસ્ટેલમાં અમે જે ધારીશું એ દીકરીઓ સાથે કરશું, તમારે કોઈને કહેવાનું નહીં, નહીંતર તમારી કારકિર્દી બરબાદ કરી દઈશું. તો સલીમ સુરેશ બનીને ગુનો કરે એ પણ ગુનો છે, અને સુરેશ હર્ષ સંઘવી સાથે ફોટો પડાવી અને દીકરીઓનું શોષણ કરે એ પણ ખોટું છે, અને બંને વસ્તુ કાયદામાં આવે એવું ધારાસભ્ય તરીકે મારું સૂચન છે. કોઈને એવો અધિકાર ન હોવો જોઈએ કે રાજનીતિનો પ્રભાવ ઊભો કરી મોટા મોટા નેતાઓ સાથેના ફોટા બતાવી, મોટા મોટા નેતાઓ કે અધિકારી સાથેના સંબંધો બતાવી અને દીકરીઓનું શોષણ કરે, દીકરીઓને છેતરે અથવા દીકરીઓને લાલચ આપે, એવો અધિકાર પણ કોઈ સુરેશને ન હોવો જોઈએ અને સલીમને ન હોવો જોઈએ. માનની સંઘવી સાહેબને વિનંતી કરીશ કે તમારા ફોટા બતાવીને, ભાજપના નેતાઓ સાથે ફોટા બતાવી, મોટા મોટા અધિકારી સાથે ફોટા બતાવીને દીકરીઓને મનોવૈજ્ઞાનિક રીતે પ્રેશરમાં લાવવાનું, લલચાવવાનું કામ કરનારા તત્વો ઉપર પણ કડક કાર્યવાહી થાય એવો સુધારો આ કાયદામાં થાય એવી અમારી લાગણી છે. અને ફરી એકવાર આ નિર્ણય સારો છે, હું એને વધાવું છું, શુભેચ્છા આપું છું. નિર્ણય બે રીતે સારો છે. એક કે સમાજની માંગણી સરકારે સ્વીકારવી પડી એ સારી બાબત છે. સમાજને શુભેચ્છા આપું છું, એસપીજીને શુભેચ્છા આપું છું, આગેવાનોને શુભેચ્છા આપું છું. અને સરકારે કાયદો સુધારતા પહેલા સૂચન માંગ્યા એ સારી બાબત છે, એને પણ હું શુભેચ્છા આપું છું અને અમારા સૂચનો ધારાસભ્યના લેવામાં આવે એવી લાગણી વ્યક્ત કરું છું.